સદ્દભાવના દિવસથી વિવિધ સેવાકીય અભિયાનોનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના આમોદર ગામે યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સદભાવના દિને સત્તર સપ્ટેમ્બરના રોજ વિવિધ અભિયાનો હાથ ધરવામાં આવશે. વડોદરાના કલેક્ટર બીજલ શાહે પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે વાઘોડિયા તાલુકાના આમોદર ગામેથી આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ ત્રણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવશે. ત્યાં સવારે દસ વાગે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જનપ્રતિનિધિઓની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાશે. સ્વચ્છતા હી સેવા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ કચરા નિવારણ, સામૂહિક સ્વચ્છતા અને જનજાગૃતિ સાથે જનસહભાગિતાને પ્રોત્સાહિત કરવાનો છે. વહીવટમાં પારદર્શિકતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોનો ઉકેલ ઝડપથી વધે તે માટે વડોદરામાં પ્રાંત કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનો વધુ એક તબક્કો યોજવાનો સરકારે નિર્ણય કર્યો છે, જે અંતર્ગત નાગરિકોને સ્થળ પર જ રાજ્ય સરકારની પંચાવન પ્રજાલક્ષી યોજનાઓનો લાભ ઘર આંગણે મળશે.
એક છે સ્વચ્છતા કી ભાગીદારી, કે જેમાં જનભાગીદારી, જાગરૂકતા, આઈસી એક્ટિવિટી વગેરે હાથ ધરવામાં આવશે અને લોકોનો, એનજીઓનો, કોર્પોરેટ વગેરેનો સહયોગ લેવામાં આવશે. બીજું છે સંપૂર્ણ સ્વચ્છતા, સીટીયુ જેને કહીએ છીએ, ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ્સ, કે જેમાં જાહેર મિલકતો, ધાર્મિક સ્થળો અને જાહેર સ્થળો કે જ્યાં સ્વચ્છતાની જરૂરિયાત ઉપર વિશેષ ભાર મૂકવામાં આવશે અને ત્યાં સ્વચ્છતાના ડ્રાઈવ હાથ ધરવામાં આવશે.